આ તો કાલનું કે હ.
તાણ.
કાલનું કે હ.
કે કાલનું આપણે કાલે ગોઠવીએ તો.
પણ એવું ગોઠવા કે આજના પૈસાનું સેટિંગ થઈ જાય.
એવું?
હોવે.
એ ગફુરની કડી. ઓમાં ઓમાં ઓમાં. આવું હોભળે તો બહુ ના કહેવાય હો.
પાછું હું ઉડી ચાલ્યું?
ભલા આદમી, એક કામ કરો કે આજના સેટિંગ કરી આલો કે પૈસા.
આજના જ કરવું હો?
ઓહો.
આજે જ કરજો.
આજ પતાઈ જ દેવું હો?
પતાઈ જ દેવાનું.
પતાઈ દઈએ.
ખબર ને આપણો આઈડિયા.
કીધું નહીં?
હા, પતાઈ દેવું હો?
ઓહો. તું
પતાઈ દેવાનું.
હે.
તોય બોલશે નહીં, તું એવા છોકરાને લઈ જા.
હા, હું હાલ જ બોલાવીને આવું.
હા, જલ્દી દોટ મેલ.
હાલ જ બોલાવીને આવું.
જલ્દી હો. બેહો બેહો બેહો. હા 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 હા, પેલો મગન્યો ચાંદનો જ્યો હો પેલા છોકરાને બોલાવા.
પણ નતા એ કોણ બોલાવતું તું?
આયા આયા.
આ ગટુ અને પેલા.
આ ગફુરભાઈ ને ગટુભાઈ.
આય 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 છોકરા આય.
હા, બોલો બોલો.
તમે આ બાજુ બેહો.
બેહો બેહો.
પાવ ખાટલો બહુ ભારે હો. હા તો બે.
અરે બેહો બેહો વળી. બેહો બેહો.
બે છોકરા બે.
બોલો.
હું એક વાત કહું તને?
હા, બોલો બોલો.
છોકરા, એક વાત કહું તને?
બોલો ને.
તારા બાપા મોનસી?
મોનછેન.
આ કોણ ખબર તને?
કોણ?
આર્યા.
ગફુરબા હ.
તો ગફુરભાઈ કોઈ ખબર હતા ને?
ના.
આ તો બધા છોકરાને બહેરો લઈ આલો.
મારે લાવવાનું હ.
લાવવાનું હોય ને?
ઓવા.
તો તું એક કોમ કર.
તમે વાત કરો ને વન.
મારા વાત ના કરાય.
તો?
તાર બાપાને બોલાવો તાન મેર પડે.
મારા બાપા ઘેર ઊંઘ્યા છે લગભગ તો. પેલું નવું ઘર બને ને તે કડિયા કોમ વાળા કોમ કરતા છે, ઈ ઊંઘ્યા છે.
એવું હો?
ઓવો.
તો તું તાર બાપાને ગમે તે કરી લઈએ કો તો પછી તું હોગ્યાય.
ઊંઘ્યા?
હા.
હાલ જ?
હાલ હાલ હગું કરવું?
હાલ જ કરવું હો.
હા, તો હાલ હાલ હોગ્યાય.
હાલ જ.
આ તો તારા ના જિંદગીનો સવાલ છે, બરાબર?
હાલ જ બોલી આવો મારા બાપા, હાગું ના થઈ જાય. ઓહો. લઈ આવું.
તરત.
રાજી રાજી થઈ ગયો લે.
ઘોડા પર બેહવાનું મારે.
અરે ગધેડા પર બે હારી ઘોડા ઉપર.
ઘોડા ઉપર.
હા તો જા.
બે બેસો હો. ઊંચી મારી ઘોડો લઈ આવું. બ્લેક ઘોડો.
હા.
લઈ આવું.
હા, લઈ આવો.
હાલ જ મારા બાપા લઈ આવું હો.
હા, લઈ આવો તો.
લે બાપા, આ બાપા.
એ હું છે છોકરા?
એ આ બાજુ આવજો.
એ હું કોણ છે?
થોડું કોમ આવજો.
એ હું છે બોલા, બારીનું માપ લાવું છું લે હું.
એવું આ ઘર તો બનાવ્યું હો બાપા તમે.
મારા અરે ઘર બનાવ્યું, ધાબુ ભરાવાનું હ.
એવું બનાવી દે, હું રહેવા જાઉં.
ઓવે.
મારે પહેરવાનું નહીં પાવું.
અને રવાઈ દેવાનું, અરે લાવવાનું છે તારું બૈરું, ચિંતા હું કરી?
તાન મારે બહેરું લાવવાનું પાવું.
ઓવે જો હે, હવે આ ધાબાનું હવે ખિલારી બિલારી ગોઠવાઈ દઉં, કમ્પ્લીટ કરાવી દઉં.
હા હા, પણ બાપા એક પેલા ગફુરભા આયા હતા.
ઓલે ગફુલભા, ઓહો, પેલા બધા છોકરાને સંબંધ કરાવી રહ્યા હી.
ઓહો, તે વાત કરતા હતા. ઓહો, એ રીત કહેતા હતા મને.
ઓહો હો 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 હો, શું કહેતા હતા?
મારી વાત કરતા હતા કે હગું કરાવું તારું.
શું કહેતા હતા? ઓહો, તારી હગું કરવાનું કહેતા હતા?
ઓહો, તે હું પહેણી ના જાઉં ઘોડા પર બેસો ફટાફટ.
અલ્યા પૈણાવાનો જ છે. હમણાં નતું કીધું તને?
તમે નતા વાત કરતા મને ઈ કણ
હમણાં ખેતરમાં નતું કીધું? એ આયરા જ ગફુલભા?
એ રે લે આપણે જઈશું.
ઓહો, ચિંતા ના. એકલા કોઈ આવી જાય ને બીજું?
ઓહો, ના એવું કોઈ જોયું નહીં, પણ કોઈ બેહા તા ખરા.
ઓળખી
ના હું નહીં ઓળખતો, પણ બેહા તા ખરા ઈ કણ.
કશો વાંધો નહીં, હેડ કરી દિયા તું તારો સગવડ.
હેડો
હા અલ્યા, જેટલી જમીન હા આપણી.
હેડો, હું ઘોડા પર બેસી જ ગયો કાલ જ. હેડો હેડો.
હેડ હેડ
બાપા તો ના કહેવાય, પેલા બે ભાઈ બે કાકા નક વખો આવો બાપા આવે નહીં ને હગું કરાવે નહીં કોઈ. લડો આપણે જઈએ ને હગું થઈ જાય આપણું પાકું.
હેડ હેડ હેડ.
જો બાપા પડી ના જતા ભોય, નકા આ સીડીઓ ને ભોય પાડી નાખે એવી હે.
ના પડી જાવ, ના પડી જાવ આમાં. અલ્યા જો તો ખરા, લોખંડની સીડીઓ બનાવી છે જો આમ.
એવું આ ઘર તો મારે જ લેવાનું ને પણ
ઓવે, કશું ના થાય આ તો. ઓહો, તને બેટા મારે નેચે હોય રહેવાનું, તારે ઉપર રહેવાનું હો.
એવું
હા બેટા, તો ચિંતા ના કરે હો.
આ બેસે બેસે વેચી મારીએ એટલે પાહુ બાહુ બીજું બે
અલ્યા બેટા, ભેંસો તો વધારવાની છે, વેચાય
1 2 3 ને 4 ને 5 ને 100 ઘર બનાવો.
લાવવાનો છે ઘર, ચિંતા શું કરે છે તું તાર?
લેવા તાર પેલા કપૂરબા વાત કરશી હજુ ફટાફટ.
હા આ તો હેડો લે, હેડ બેટા. અલ્યા પેલા ગટુભા બેહાન તો ના પારી.
બાપા ચમ ઉભા રહ્યા?
હા કે કોઈ નહીં, ગફુલભા એકલા હે.
પણ તમે આવો નહીં તો
અલ્યા પણ ગટુભા શું કરવા આયા હોય? અને આ ગટુભાના ઘેર ચમ આયા હે રે?
એ હ મગનબા હા ને ગફુરબા હા
હા, ગફુલભા ગટુભા ઘેર ચમ આયા હે?
બે આયા છીએ આપણે જીયત ખરા. મારા હગાની વાત કરતા હતા રહ્યા.
અને કોઈ વેઢી વાર વાત નહીં આયા ને બા?
એ તો હું કહી દે હેડો હેડો ને
હા, હારું છોકરાનું હગું કરાવવું હ, આ ગટુભા આવીને બેસી ગયા. વખો હ મારે તો.
જીયત ખરા વાત કરીએ પેલા આપડી.
હા લે, હા લે, હેડ હેડ, થઈ જશે તો પછી.
બાપા એ તો હું સમજાઈ દે.
હેડ.
બાપા
ચાંદનો જોહો પેલો છોકરો હોકવા કે આવતા.
હા, આવતા જ હશે યાર હવે.
બાપા હગું પાકું જ કરી દેજો.
આયા મારા 10,000 આયા.
બાપા
આવો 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 આવો
આવો મારા 10,000 આયા.
આવો, જય ભગવાન, જય ભગવાન હો.
એ બટી તો ખાટલો લાવજે.
લાયો.
એ લાહે મહેમાન આયા 10,000.
એ
બેહો.
અલ્યા, તમારો છોકરો આવડો મોટો થઈ ગયો છે.
પરણાયો ને
ઓહો, ચાનો પાછો
બાપા હું જ વાટું, ખાલી હું જ વાટું.
લ્યો ખબર નહીં.
બેટા બે બે તને પૈનાઈશું બે. મોટા ભાઈ છે એવું ના બોલાય.
દયા, દયા આપણી છે.
બે બે
હું 10,000 પણ બેહું.
એવું.
બે બે. બોલો મહેમાન, છે ભૂલા પડ્યા? હારું, આ ઘટિયો પૈસા ના માગે તો સારું. આ મહેમાન આયા ને મારી પાછી ઇજ્જત જતી રહે. હારું.
ઓ આયા તમે?
હા.
હા, આ ભૂલા અમે નહીં પડ્યા, ભૂલા તમે પડ્યા હો.
હા હા હા, બોલો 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 ગટુ, બોલો બોલો.
હા, એક વાત કહું?
હા બોલો.
18 વનનો થયો.
અરે મીચો કીધો કઈ હોરવાનો છે? હા હા,
હા, મારા છોકરો તો 15 વનમાં પરણાઈ દીધો. મુઈ
15 વરમાં પહેરાઈ દીધો.
પરણાઈ દીધો.
આ બૈરું તો દેખાતું નહીં.
એ નોરતો કરવા જ્યું.
ઓ એવું છે એમ પાઉ
ઓહો, આઠમ આઠમ પછી આવી જાઓ.
દિવાળી કરી નાખશે.
હા, એ તો કરે ખરી દિવાળી.
હા, ઓ આવું બૈરું ના લવાય.
હવે હું તમને શું કહું, આ તમને કોઈ કહેવા માંગે
કોઈક વાત લઈને આવ્યા તમે? હા, અમારો છોકરો રિહોણ્યો છે, શું વાત લઈને આવ્યા કે ખરા?
એના સોગન છે ગફુરની કડીની, પણ તારા છોકરાનું આજ હગું કરાવવાનું હ.
ઓ તારે હગું કરાઈ દે તું તાર.
એ ઘોડા ઉપર બેહવાનું.
તો
બે બે બેટા ગોરા ઉપર બિહારવાનો બે.
આ ગટુના છોકરાને તો પરણાવી દીધો, બરાબર?
આ તમે સંબંધ કરાયો ગટુર છોકરા?
તો હજુ ભૂલો તમે તાર.
ઓ
ખબર નહીં તમને?
ના ના,
તો
હું ભલા આદમી
આ પેલું તમે કહેતા હતા પેલા મોરવાઈ મોરવાઈ એ આ.
આ એરા મારવાય,
ઓ
પણ ખર્ચો કરવો પડશે.
કશો તો નહીં તો
હા
અને
પૈસા બંડલ કર્યું છે આપડે.
પડ્યો.
ઓહો
બલ્લુ, આ બધી વાત મેલો, હું હમણાં હું કહું,
હા હા બોલો.
એક છોડી હ ધ્યાનમાં, બરાબર?
હા બોલો બોલો.
પણ થોડું કાઠું હ, ખર્ચાનું હ,
એ કશો વાંધો નહીં. એ અરે પૈસા ઘણી જમીન છે, છોકરા માટે તો બધું કુરબાન છે.
કમ્પ્લેટ ના. જો છોડી યાર ભણેલી ગણેલી હ, પણ ખર્ચો
બોલો. હા હા બોલો બોલો. કશો વાંધો નહીં.
થઈ જાય ને ખર્ચો 1.5 લાખ રૂપિયા લાવ પેલા, પેલા ઉભા બોનું લાવ પેલા, પછી તે તો આપડે
આલુ અત્યારે આલુ આલુ બોનું લ્યો આ બોનું આપડે ગઈરમ પેલા 10 રૂપિયા આલતા, મી તો તમને 50 આલ્યા હો.
અલે આ 50 આ 50 રૂપિયા તો બુડા મારા છોકરા ઘરના પાલ્લે ખાય હ.
ચમ અરે બોનું તો રૂપિયો આલો તોય બોનું કહેવાય.
તો
આપડે પાકું સમજો.
અને ચાલો પકડો પકડો
ચમ અલે રાખો રાખો રાખો.
ગટો.
હા,
અરે હું મન નહીં માગતો, લોખંડ ગહાય ને તાણ જ ચમક.
એવું નગના ચમક.
ના ચમકો.
હારું બોનું કેટલું હાલ્યું?
આ તો 50 રૂપિયા વાળો હ.
હા છોકરા ઘેર જતો રહો.
હા. ચમ?
તાર બાપનામાં હે ને તને પહેણાવાનો ઈરાદો નહીં.
ના હોય.
પહેણાવાનો ઈરાદો હોય ને તો 50ની નોટ બોનામ ના હાલ.
હું બાપા હાલ જ સમજો. બાપા પૈસા હાલ દે ફટાફટ, મારે પહેરવાનું હ.
50 તો આલો હો બોનામ.
10,000 રૂપિયા જેવું જે માગતા હોય ને હાલી જ દ્યો.
10 10 10 બરાબર હતો.
આ ભાનાલ દે એટલે સીધા આપડે હગું પાકું થઈ જાય ફટાફટ. હો હું તો બે આવું આટલો.
તાર બૈરું લાવવું હોય ને.
ઓહો.
આ બેટા તારા માટે કરું હો બધું.
હા બે.
આ
હા હા ફટાફટ હો.
એ ગટુ, આપણે પેલી મજૂરીના પૈસાનું ઠેકાણું પાડજો.
હા ના નહીં હાલો.
આ તારી આ જિંદગીનો સવાલ છે.
સાચી વાત છે.
જો આ પૈસા 10,101 રૂપિયો.
રૂપિયો પડી ગયો.
એ તો અંદર છે, અંદર જ છે હો રૂપિયો.
હવે રૂપિયા હું
સગુન કેવાય તો.
એવું હો?
તમને ખબર નહીં. અને આપણે પેલા 10,000.
પેલા બુદ્ધિવાળા
ગટુ, આપણું કોઈ ગોઠવજો પાછા.
અમારે તો કોઈ ના થાય.
તો વાત તો કરો.
હા
પાવડા તમે ટીચર મીએ
મેં
તમે કે હાલો મારા અંગાત મોલાવડાવી દઉં એટલે અંગાત આવ્યો.
છોકરા
હા
આ 10,000 તો એના હકના હતા એટલે મેં એને હાલ દીધા ગટુન, બરાબર.
સારું ક્ષેત્ર તો જેવો 10 તો લઈ દીધા.
પણ હવે તારા નાથિયાનું જો હગું કરવું હોય તો 1000 રૂપિયા તારા બોનું આલવું પડે.
બોલો બોલો. હા હા નાથ્યા તો મારે પહેનાવાનો હે ને.
તો પછી તૈયાર કર.
પહેણાવાનો તો હાલો 1000 બોનું.
ઓવે તમે લઈ ગયા ને પાછા 10 તો
એ તો હું તો મારા હકના લઈ ગયો.
હા
12 મહિના નતો ગઈમાં આવતો ના જ ગઈમાં આવી ગયો નહીં. હું
આઈ જ ગયા ને.
તો
કશો વાંધો નહીં, મારા છોકરા દોસ્તી તો 1000 તો લાખ કે તો હાલવાનું. આ જો કે આપણા ટ્રેક્ટર પડ્યું, આ ગાડીઓ પડી, આ જો આપણા બંગલા જો.
એટલે 12 મહિને ખાલી મારા 10,000 જ નતા હલાતા.
એ હાલ્યો હતા ના બોનાના બકડો કરો કંકુ ના અને લાવો કાલ હેડો, કાલ આવીએ જોવા હેડો.
ફટફટ પૈસા લે કરે.
ભાઈ મગન
કંકુના
હા
બોલો,
કંકુના
લ્યો 1000 રૂપિયા તાન તમારા,
હા મારા મજૂરીને આવી ગયા.
બરોબર.
આઈ ગયા ને મજૂરીના.
હા
અને ગટુ અને મગન
હા
હા,
આ ગફુરની કળી, બરાબર, અને આ પાઘડી જવાની કોઈ ખોટી ના પડે.
ના પડે ના.
શું કીધું? બરાબર.
આવો
ના પડે.
તો આપણો આઈડિયા, એનો બધો વ્યવહાર.
એવું તમે અમારો વ્યવહાર તો પૂરો કરાયો.
હા
હારું બલ્લુ ક્ષેત્ર ગયો. બલ્લુ બલ્લુ કદી ક્ષેત્ર હતો નતો, મને આ છોકરા દોસ્તી ક્ષેત્ર ગયો. કશો વાંધો નહીં, આ ગટ્ટુ ને આ મગન ને બધાને ગઈ લઈ લઉં. હાલ તો ભલે ક્ષેત્ર છે, છોકરા દોસ્તી ક્ષેત્ર ને હું કશો વાંધો નહીં હેડો.
ગટુ બુટ્ટીનું પ્રમાણ, બરાબર.
હા
અને જે જે હતો વ્યવહાર તમારો પતી ગયો.
પતી ગયો, પૈસા લાવવા દીધે ને યાર તમે.
બરાબર. અને છોકરા, તું ચિંતા ના કરતો, બરાબર? આ તો તારા પપ્પાનો હતો ને અભિમાન હતો થોડો, એના સોજે મારા ના ગટુના પૈસા બાકી હતા, ના ઓના મજૂરીના બાકી હતા.
એવું?
બરાબર, એટલે તારા હગું તો હું કરાવી દે, બરાબર?
કરાવજો હો છોકરાને હગું.
અરે
મેન તું.
ગફુરની કડીની વાયદો હતો.
હા.
હા, બરાબર, ચિંતા ના કરતો તું.
ના, તમે જાઓ ઘેર.
જા પ્રભુ.
હા.
હું જાઉં ઘેર.
હો, તમે તો નીકળો.
હા.
હો.
હો.
હા, આવજો તાણ.
આવજો તારો.
ચલો.
હા.
બરાબર.
હા, જય માતાજી.
જય માતાજી ભાઈઓ, અમારા જો આવા વિડીયો ગમતા હોય તો વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ 64 Jogani Ofiicial વાળા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.